જે અહીંયા ગૌશાળામાં આગ લાગી છે, જેની અંદર 8 વાગ્યાથી ભયંકર આગ લાગી છે અને ખાસ મોટું નુકસાન થયું છે, જેની અંદર ગોડાઉનમાં અને ચરામાં, ગાયોના ચરામાં પણ ગાયોને નુકસાન નથી થયું. બધા લોકોએ ગાયોને બચાવી લીધી છે અને અત્યારે જો ઘણી બધી કંટ્રોલમાં આવી ચૂકી છે, જેની અંદર બધાના ફાયર ફાઇટિંગ, ફાયર ટેન્ડર અને ટ્રકો પાણીની અત્યારે બધા ચાલુ છે અને કમસે કમ 1000-1500 માણસ બી આવી ચૂક્યા છે અને બધા મહેનત કરે છે અને હમણાં જ હવે કંટ્રોલમાં આવી છે અને થોડી વારમાં આગ બંધ થઈ જશે. પણ નુકસાન બહુ મોટું છે, ઓછામાં ઓછું 1.25થી 1.5 કરોડનું નુકસાન છે.
જી સાહેબ, નુકસાન લઈને સાહેબ શું અપીલ કરશો જાહેર જનતા?
એ નુકસાન માટે હવે સરકારમાં અમે રજૂઆત કરશું કે ભાઈ ગૌશાળાને ગમે તેમ કરી અને નુકસાનની કેમ ભરપાઈ થાય કે કેમ આગળ સપોર્ટ કરે, પબ્લિક બી સપોર્ટ કરે એવી માંગણી કરશું. અહીંયા કણે આ ગૌશાળામાં ઓછામાં ઓછી 1500 ગાયો છે અને 500 ગાયો જે વલાડિયા ગૌશાળા છે, કામધેનુની જ એક બીજી બ્રાન્ચ છે નગાવલાડિયા, 500 ત્યાં કણે.
આ આજે છે ને સાંજના લગભગ 9થી 10ની વચ્ચે ગમે ત્યારે આગ લાગી હતી, અમને સમાચાર મળ્યા એટલે અમે તરત જ ગૌશાળાએ પહોંચ્યા છીએ અને આગ ઓલાવવાનો પ્રયત્ન ચાલુ છે. પૂરા સમાજે અને આખા કાદીપુર ગાંધીધામ અંજારના સહયોગ કર્યો છે અને મોટી મોટી સંસ્થાઓએ અને મોટા મોટા વ્યાપારીઓ બધાએ સહયોગ કર્યો છે. ફાયર બ્રિગેડની ટીમ, મામલતદાર, પશુપાલન અધિકારી, એસપીની ઓફિસથી અધિકારીઓ, પત્રકારો બધા સહયોગમાં છે. પણ મારી વિનંતી એવી છે કે બાકીનો ઇન્ટરવ્યૂ આપણે કાલ રાખશું. મહેરબાની કરીને અત્યારે જે આપણે કંટ્રોલ કરી જ લીધો છે, પણ હજી પણ આને સંપૂર્ણ રીતે આપણે શાંત કરી દઈ. આ એક વાત છે.
શું નામ છે આપનું?
રાજ રાજપૂત.
ગોરભાઈ, આજે જે આગ લાગી હતી ક્યાં લાગી હતી ને શું કેટલા વાગે આવ્યા હતા?
અમારું આવકનું આગ લાગી ગઈ એના પહેલા લગભગ અડધી કલાક પછી કે 8:30 8:45ની વચમાં અમે આવ્યા અહીંયા.
કેવી વિકરાળ આગ હતી?
આગ એટલે ખતરનાક આગ હતી. એમાં સમજી લો ને કે પહેલા પહેલા તો બીક લાગતી હતી, ગાયો અંદર આવી ગઈ હતી, પણ અમે પહોંચ્યા પછી ગાયોને ચેક કરી, બધાને સાઈડમાં લેવરાવી ને પછી કામકાજ આપણે શું કરાવ્યું બધું મેં અંદર.
જી, કેટલા જણા ટીમ હતી તમારા ભાઈ?
અમારી લગભગ ગૌશાળાની લગભગ ઓલમોસ્ટ 30-40 જણાની ટીમ હતી.
જી, કેટલા ફાયર ફાઈટર?
તમે આવ્યા પછી કેટલા આવ્યા?
અમારું લગભગ સ્ટાર્ટિંગ થયું ને ત્યારે ફાયર બ્રિગેડની ટીમ લગભગ હતી જ નહીં ત્યારે. અમે આવ્યા પછી ફાયર બ્રિગેડની ટીમ આવીને પોલીસે પછી આવી ને પછી બધાને સાઈડમાં કરાવવાનું કામ ને પછી અંદર અમે ગયા હતા ગોડાઉનમાં ચેક કરવા, તો ત્યાં આગ લાગી ગઈ ને એને પછી ફાયર બ્રિગેડની ટીમને અંદર અંદર જવા બોલાવી.
જી, કેટલી ગાયો છે તમારા?
ગાયો વધારે હશે, અંદાજે 700-800 ગાયો તો ઉપર હશે મિનિમમ.
કોઈ ગાયને કાંઈ થયું હોય તો?
ના, નુકસાન કાંઈ નથી થયું ગાયોનું જીવનું કોઈ કાંઈ નથી થયું, બરોબર જ છે. બધી ગાયોને બધીને પેલા હતી, હું આજ આગ લાગી ત્યારે ગાયો થોડીક હતી, પણ પછી અમે સાઈડમાં લેવડાવી લીધી એટલે વાંધો નહોતો.
જી, અત્યારે જે આગ લાગી હતી એમાં શું જરામાં કે શું?
હા, ચરામાં જ મેન આગ લાગી ગઈ હતી. હવે ચરામાં કેવી રીતના કાંઈ ખબર નથી. અમે અડધી કલાક પૂણા કલાક પછી આવ્યા, પછી ચરો મેન મેન જે હતો ને ચરો જ બધો ધકી ગયો છે.
કોઈ ગાયને કાંઈ?
ગાયને કાંઈ નથી થયું.
શું કહેશો આ બનાવને જોઈને આજે?
હા, બનાવને જોઈને તો પછી અમારે બોલવા જેવું નહોતું પેલા આવ્યા ત્યારે તો હાલતમાં. હા, તો અત્યારે હવે થોડું કાબુ થયું એટલે વાંધો નથી, એટલે બહાર આવ્યા અમે. એટલે ત્યારે તો બોલવા જેવી હાલતમાં નહોતી, આખી ટીમ આવી ગઈ હતી અમારી બધી, ને પછી કામ ચાલુ કર્યું ફાયર બ્રિગેડનું.
અત્યારે ગાય કોઈ ગાયને કાંઈ નથી, કેવું લાગે રહ્યું? મહેનત
હવે કાંઈ હવે મહેનત એમ લાગે કે મહેનત કરી છે, બરોબર કરી, ગૌ માતાને કાંઈ નથી થયું, બસ એ જ મેન તો અમારું હતું કામ.
ખૂબ જ દુઃખદ ઘટના છે. આજે અંજારની બાજુમાં આવેલ જે ખૂબ જ સેવાકીય કામ કરે છે રખડતા પશુઓની સેવા માટે કામધેનુ ગૌશાળા, એમાં છેલ્લા 2-3 કલાકથી આગ લાગેલ છે અને તંત્ર દ્વારા ખૂબ જ મહેનત કરવામાં આવી છે, પણ અફસોસ સાથે જણાવવાનું કે હજી સુધી આગ પર કાબુ આવ્યો નથી. અને માતાજીને પ્રાર્થના એટલી છે કે આમાં બને એટલું ઓછું નુકસાન થાય અને કોઈની જાનહાનિ ન જાય અને જલ્દીથી આગ ઉપર કાબુ મેળવી લેવામાં આવે એવી માતાજી પાસે પ્રાર્થના. આજરોજ અહીં અનેક અંજારની સંસ્થાઓ, આદિપુરની સંસ્થાઓ તથા સરકારી તંત્રના વિવિધ હોદ્દેદારો વગેરે ખૂબ જ સેવામાં ખડે પગે છેલ્લા 2-3 કલાકથી ઊભા છે. હું તો હજી અડધી કલાક થઈ જ આવ્યો છું, પણ મેં અંદર જઈને જોયું છે કે એ જે પણ વિવિધ સંસ્થાઓની ટીમ જે કામ કરી રહી છે વગર સ્વાર્થે, એ ખરેખર ધન્યવાદને કાબિલ છે. અને આ ભગવાન પાસે પ્રાર્થના, આ આગને જલ્દીથી જલ્દી કાબૂમાં આવે.
હું દિનેશભાઈ ગોયલ, ભૂતપૂર્વ પ્રમુખ કામધેનુ ગૌ સેવા ટ્રસ્ટ અને ટ્રસ્ટી કામધેનુ ગૌ સેવા ટ્રસ્ટ. આજે જે 8 વાગે આગ લાગી છે એમાં આખા શહેરનું બધા લોકોનું અમને સપોર્ટ આપ્યું છે. એમાં વિશેષ કરીને નીલકંઠ ગ્રુપના શ્યામજીભાઈને જેમ એમને સમાચાર મળ્યા, એમને તેજાભાઈ અને એમની આખી ટીમ, એમના સાધનો અને એમનો જે આખું બળ છે આખું ગૌશાળામાં એમના સપોર્ટમાં આવી ગયા છે અને બહુ સારી રીતે મહેનત કરી રહ્યા છે. બધા સ્વયંસેવકો, ગૌભક્તો અને બધાની સારી સપોર્ટથી આગને કાબૂમાં મેળવવામાં અમે સફળ થયા છીએ. પણ આગથી એક વિશેષ તમને કહું કે કોઈ પણ જીવ, કોઈ ગૌવંશ કે કોઈ જીવની જાનહાનિ નથી થઈ, માલની નુકસાન થયું છે, બાકી એના સિવાય કોઈ મોટું નુકસાન નથી થયું. બાકી બધું હેમખેમ છે. બસ.